દેશલ પર વાંધાઈ ભાડાફેરી કરતાં ચાલકો દ્વારા કચ્છ કલેક્ટરે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી આજરોજ રાષ્ટ્રીય દંદાધિકાર મંચ સાથે દેસલપર ગામના નાના ધંધાર્થીઓ જે માલવાહક છકડા તેમજ છોટા હાથી જેવી નાની ગાડીઓ ચલાવી અને પોતાનું જે ગુજરાન ચલાવી રહ્યા છે તેવા લોકો માટે આજે અમે કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરવા માટે આવેલા હતા તેનામાં પ્રશ્ન એવો છે કે નખત્રાણા ભુજ હાઇવે ઉપર સામતરા ખાતે એક ટોલનાકો આવેલો છે જે ટોલનાકા ઉપર આજ દિવસ સુધી કોઈપણ પ્રકારના એવા ધંધાર્થીઓ જે સ્થાનિક ધંધાર્થીઓ છે તેમના પાસે કોઈ ટોલ વસૂલવામાં આવતો ન હતો પણ હમણાં જે એજન્સીને કામ સોંપવામાં આવે છે એ એજન્સી દ્વારા હવે ત્યાં ટોલ વસૂલવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે અમો દ્વારા તેમને વખતો વખત રજૂઆત કરવામાં આવેલી છે આ છકડા અને જે માલવાહક ધારકો છે જે આ ધંધાર્થીઓ છે તેમના દ્વારા પણ એમને વિનંતી કરવામાં આવી છે કે સામત્રા ટોલનાકાથી દેસલ પરનો અંતર બે જ કિલોમીટરનો છે તો સ્થાનિક પ્રશ્નો ઉદ્ભવે છે આ લોકો દિવસમાં પંદરથી સત્તર વખત પોતાના ધંધાના કારણે ત્યાંથી આવજાવ કરતા હોય છે તે છતાં ટોલ નાકા દ્વારા એમની કોઈ પણ રજૂઆતને સાંભળવામાં આવે આવી નથી આ લોકો પોતાનું ગુજરાન આ ધંધા દ્વારા ચલાવતા હોય છે હવે સવારથી જ્યારે એ લોકો તે ટોલ ઉપરથી નીકળતા હોય તો તેમને દોઢસોથી બસો જેટલો માંડ ભાડો મળતો હોય તેનામાં ડીઝલ અને આ ટોલ જો નીકળે તો એમના પાસે પોતાની આજીવિકા રડવા માટે કોઈ પ્રશ્ન જાણે એટલો ઉદભવે છે કે એમની આજીવિકા ઉપર તરાપ પડે છે માટે આજે કલેક્ટર સાહેબશ્રીને એ બાબતે લેખિત રજૂઆત કરી છે અને સાથે રેસલપર ગામના દરેક છકડાવાળા અને જે માલવાહક ધારકો છે તે આજે અહીંયા ઉપસ્થિત રહી અને અમે એમને વિનંતી કરી છે કે આ જે સામત્રા ખાતે ટોલનાકો આવેલો છે તે ટોલ ટોલનાકા ઉપર દેસલપર ગામના આ ધંધાર્થીઓ માટે ટોલ મુક્તિ કરવામાં આવે થોડા દિવસ અગાઉ પહેલાં અંગિયા ટોલ નાકા ઉપર પણ આવો જ પ્રશ્નો ઉદ્ભવેલો અને ત્યાંના જાગૃત આગેવાનો નાગરિકો અને સરપંચો દ્વારા ત્યાં મળી અને પ્રાંત અધિકારી શ્રી નખત્રાણાને પણ રજૂઆત કરવામાં આવેલી છે કે સ્થાનિકો માટે આ છૂટછાટ હોવી જોઈએ અને સ્વાભાવિક છે કે આપણે સમજી શકીએ છીએ કે સ્થાનિકો જો આ ધંધો કરવા જશે અને ટોલ આપશે તો એમના હાથમાં કાંઈ બચશે નહીં માટે આજે અમે આ રજૂઆત કરી છે અને ચોક્કસ અમે કહીએ છીએ કે આ સામત્રાનો જે ટોલ નાકો છે કે જ્યાં પણ ટોલ નાકા આવેલા છે તેઓ પ્રખર રીતે જે નિયમો હોય એ નિયમો પાલન નથી કરતા છતાંય અમે એ દિશા તરફ ન જતા એ એજન્સીને માત્ર ફક્ત એટલી જ માંગણી કરીએ છીએ અને સાહેબને પણ એટલું કહીએ છીએ કે આવા નાના ધંધાર્થીઓને ખોટી કનકળત કરવા કરતાં એમને ટોલ મુક્તિ આપવામાં આવે જેથી તેઓ પોતાનું ગુજરાન ચલાવી શકે અને આ બાબતે અમે સાહેબ શ્રીને જણાવેલ છે સાહેબ વહેલી તકે આનામાં કોઈ નિરાકરણ આવવું જોઈએ કારણ કે દરરોજ ત્યાં ઘર્ષણ ઉદ્ભવે છે જે ઘર્ષણ ખોટું એક કાયદો વ્યવસ્થા બગડે એવું થઈ જશે માટે ટૂંક જ સમયમાં આનો જો કોઈ નિરાકરણ નહીં આવે તો આગળ પણ અમે એનાથી ઉગ્રથી ઉગ્ર પગલાં લેવાની ચોક્કસ ચીમકી આપીએ છીએ મારું નામ સુરેશભાઈ મહેશ્વરી છે ગામ અમારું પર માટા છે હવે અમારી રજૂઆત એવી છે કલેક્ટર સાહેબને કે રેસલપર ગામથી જ્યારે અમે લોકલ ભાડા માટે નીકળીએ છીએ સામતરા બાજુ કે ભુજ બાજુ હવે માત્ર સાહેબ એમાં અમારું ભાડું હોય છે બે અઢીસો રૂપિયા ભાડું હોય સામંત્રાનું એમાંથી પચાસ રૂપિયાનું ટોલ નીકળી જાય ડીઝલ નીકળી જાય તો અમારું બચત થતું નથી માન અમારું રિક્વેસ્ટ એ જ છે કે અમારું કારણ નિરાકરણ આવે અને અમને ટોલ નાખો ન દેવું પડે એમ વિરોધ કરશું સાહેબ એનાથી આગળ આગળ જે પગલું ભરવાનું હશે અમે ભરશું પણ પેલા એટલા માટે આપડે આવેદનપત્ર આપેલું છે હમણાં કલેક્ટર સાહેબ